ભચાઉ નેશનલ હાઈવે પાસે વિકરાળ આગ ફાયર ટીમે ચાર કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો ભચાઉ નેશનલ હાઈવે પર રામદેવપીર મંદિર સામે રેલવે લાઇન અને ધમધમતા હાઈવે વચ્ચે આજે સવારના ભાગે અચાનક વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગે તાત્કાલિક તંત્રની જાણ કરી હતી ત્યારબાદ ભચાઉ નગરપાલિકા ફાયર વિભાગ દોડતું થયું હતું આગ એટલી ભયાનક હતી કે માત્ર થોડી જ ક્ષણોમાં એકથી દોઢ કિલોમીટર વિસ્તાર સુધી ફેલાઈ ગઈ હતી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક પાણીનો મારો શરૂ કર્યો હતો અને સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાની જહેમત ઉઠાવી હતી આખરે તંત્રના સક્રિય પ્રયાસોથી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવવી લેવામાં આવ્યું હતું સદભાગ્યે આગમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી જેને લઈને રાહતનો શ્વાસ લેવાયો હતો આગ લાગવાને કારણો હજી સુધી સ્પષ્ટ થયા નથી પરંતુ તંત્ર દ્વારા તપાસ ચાલી રહી છે આ કામગીરીમાં ફાયર ટીમના ટીમ લીડર પ્રવીણ દાફડા કુલદીપભાઈ શક્તિસિંહ સહિત સદસ્યોએ મદદરૂપ થઈ કામગીરી કરી હતી અહેવાલ અલ્પેશ પ્રજાપતિ બચ્ચાઉ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ ગામોગા જમાદારવાડી મુંદ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા ભાજપ मुंद्रा तालुका भाजप प्रमुख निजावत दारी शक्ति सी महोबत सी जाड़ेशा गांव विरानिया ने मडवा बदल हार्दिक शुभ कामना वनरात सी रवराय कंट्रक्शन गांव पत्री तालुका मुंद्रा कच्छ अभिनंदन शक्ति सी महोबत सी जाड़ेशा नवनियुक्त प्रमुख श्री मुंद्रा तालुका भाजप મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી mohabbat સી જાડેજા ગામ વિરાણિયા મળવા બદલ હાર્દિક શુભકામના સુબેચક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અકરમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા अंजार कच्छ संपर्क करो किरण नारायण भाई बकुत्रा एट फोर सिक्स जीरो एट सिक्स टू एट टू सिक्स तमारा सपना नु घर मुंबई में खूबज जाम एट बॉम्बे स्टील અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં

મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો